તો હાલો મિત્રો, અમે થઈ ગયા તૈયાર. મનીષ, સુનિલ, મારી વાઈફ અને હું. અને આ છે અમારો ધાંગધ્રાનો રસ્તો અને આ છે અમારા ધાંગધ્રાનો ગેટ. જો કેટલો મસ્ત છે. અને અમે હવે પહોંચી ગયા. અહીંયા જોઈ તો મોટી જબરી લેન અને અમને મળી ગયા રાજુભાઈ રાવળદેવ. એમના પાસે ટિકિટ લઈ લીધી અને જો લેન. અને આ ભાઈ તમને હાથ કરીને આ બાજુ બોલાવે છે. પણ આ શું, આ બધા ક્યાંથી આવ્યા? અને અમે જીમ ટીમ લેન પૂરી કરીને અમે ગેટ અંદર પ્રવેશ થઈ ગયા અને હવે અંદર અમે ફરવાનું કર્યું ચાલુ. તો જો પહેલાં શરૂઆત થઈ ગઈ અમારા કૃષ્ણ ભગવાનથી. અહીંયાથી ચાલુ કરતાં કરતાં હાલ્યા જાય છીએ અમે. તમને બધાને દેખાડીએ અમે. જોવાનું તો બધું બહુ સરસ છે એકણે, જોકે એની વાત જ નથી થઈ રહી. એટલું મસ્ત એનું ફરવાનું બનાવ્યું છે એકણે. અને પબ્લિકની વાત કરે તો પબ્લિક તો એટલું છે કે વાત જ ના કરો. હું તમને બધું દેખાડું છું. જો રાજા મહારાજા, મહારાણા પ્રતાપ, મહારાણા પ્રતાપ. જેમ કે અમારા ધાંગધ્રામાં પહેલી વખત જ જો કે આ બધું જોવા માટે બનાવ્યું છે. જે જે આપણા દેશ માટે લડ્યા છે ને, આ એમના બધા એમના માટે છે. આમ જુઓ તો આપણા મહાત્મા ગાંધી, ગાંધી બાપુ અને આ બાજુ આપણા દેશ સહિત બધા જે થઈ ગયેલા, બધું બહુ સરસ અને સારામાં સારું બનાવ્યું છે એમ. અને અમારા આ વ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવું ભૂલતા નહીં. આજે પાછા તમે વિચારતા હશો કે અમારા સેલ્ફી કેમેરાથી અમે શૂટિંગ કાં નથી લીધું, પણ આજે અમે જોવામાં એટલા વ્યસ્ત નથી કે સામેનું શૂટિંગ જ લેવું ભૂલી ગયું છે. એટલે એમનામ ચાલુ રહેશે. અને બધા ભગવાનના ફોટા અને બધું આમ કે જાણવા લાયક બનાવ્યું છે, બધું જાણવા લાયક છે. બધા ભગવાનના ફોટા છે ને, બધું જાણવા લાયક છે કે શું ઇતિહાસ થઈ ગયેલા છે, આ એના માટેનું છે. જોકે બહુ આટલું સરસ કામ કર્યું છે અને બહુ સરસ જોવા માટે બનાવ્યું છે. ભગવાનના ફોટા જોવા મળે છે, બધા ઇતિહાસ જોવા મળે છે, શું ભગવાન થઈ ગયા છે, આ ભગવાન છે, બધું અહીંયા જોવા મળી જાય છે. અને અહીંયા તો પછી જો અમારા મનીષભાઈ થયા ડોરીમોનો હે ગાંડા.
લાઇટું બાઇટું સરસ એવું મસ્તનું કામ કરેલું છે કે વાત જ ન થઈ રહી, એટલું સરસ જોવા માટે બનાવ્યું છે, બહુ સારું. અને જોકે મારો વ્લોગ તો બધું પૂરું થઈ ગયા પછી પડ્યો છે, કારણ કે હું લાસ્ટ દિવસ લાસ્ટ દિવસ હું ફરવા માટે આવ્યો છું. આના પહેલાં બધાએ અઠવાડિયાથી ઉપર ચાલુ છે, એક દસ દિવસથી ઉપર, પણ હું આજ છેલ્લા દાડેથી આ બનાવવા આવ્યો છું. એટલે કે આ બધું તો જો કે મારો બ્લોગ આવતો હતો તો બધું પૂરું થઈ ગયું હશે. નજારો તો બાકી પણ જોવા લાયક છે, બહુ સરસ બનાવ્યું છે. બહુ જોવા માટે બહુ સરસ બનાવ્યું છે. લાઇટો માટે ડેકોરેશન જુઓ, ખરેખર સુંદર છે અને સારો છે. ફોટા તો બહુ લોકો આ ઘણા આવ્યા હતા, અમે ફોટા પાડ્યા થોડા ઘણા. નજારો સારો છે એટલે અમે ફોટા થોડા પાડી લીધા.
પછી તો શું લાલ કલરના પાણા જોયા.
પછી તો અમે પહોંચી ગયા હિમાલય પર્વત આગળ, જ્યાં બેઠા છે શંકર ભગવાન. જો
હાલો
પર્વતની અંદર શંકર ભગવાન બેઠા છે, પણ આ શંકર ભગવાન એક નહીં બેઠા, કેટલાય ભગવાન બેઠા છે. જોવા માટે તો બહુ સરસ છે.
નીલકંઠ.
આપણે તમે જુઓ, ખરેખર એટલું સરસ છે કે વાત જ નથી થઈ રહી. અમે બે કલાક અંદર ફર્યા છીએ, બે કલાક બે કલાક ફર્યા પછી અમે ઘરે ગયા છીએ. અમે રાતે દસ વાગે આવ્યા હતા અને ભીડ તો એટલી જ હતી કે એની વાત જ નથી થઈ એવી. પણ અમારે જેમ તેમ કરી અમારે ટિકિટનો મેર પડી ગયો અને અમે અંદર આવતા રહ્યા. તો આટલું બધું જોવા અમને મળ્યું અને વીડિયો બનાવવા મળ્યો. અને આ થઈ ગઈ હવે ગુફા ચાલુ ભૈરવનાથની. ગુફાની અંદરમાં શું હશે તો કંઈ ખબર તો છે જ નહીં અમને, કારણ કે ગુફા બનાવી છે બહુ મસ્તની. જોઈ તો ખરા, ચાલો શું છે આગળ. બહુ મોટી ગુફા બનાવી છે અને બહુ સરસ, કાંઈ નથી આના અંદર તો.
ખાલી હાલ શંકર ભગવાન મહાકાલ.
આ શું છે? આ તો ભૂત લાગે છે. એ ચાલો ચાલો હવે
આને બીક લાગે હે?
મારી વાઈફ તો ડરી ગઈ હતી ને એટલે.
અને આ જો મસ્ત નજારો, અમે અહીંયા વિડીયો પણ બનાવ્યું હતું, બહુ સરસ. અને અહીંયા જો કે ફિલ્મ ચાલુ હતું, બહુ સરસ છે, બધું સારું છે, જોવા લાયક છે.
હાલે.
પછી તો અમે બહુ ફર્યા, બહુ ફર્યા, હા, બધું ફરી ફરીને થાકી ગયા હતા અમે એટલા તો એ ફરવાનું મેકવાનું નહોતું થતું, ફર્યા જ રાખ્યા અમે. તે બધું જોવા લાયક હતું ને એટલે જોયું. બધા ભગવાનના ફોટા આવશે હવે, બધા ગુરુદેવ, બધી જાણે એમ કે રિયલી છે એવું લાગે છે કે બધું જાણે રિયલમાં હોય એને જેવું લાગી રહ્યું છે. કેટલી સરસ સ્વામિનારાયણ ભગવાનનો મૂર્તિ બનાવી હતી. અને જો આ પાણીના ઝરણા, એ સિવાયનું લાઇટું, ડેકોરેશન બહુ સુંદર હતું. અને રહી વાત તો બાળકો માટે જે રમવાનું આ જે બધા ઝૂલા, સામે હતો પર્વત ને પર્વત પર હતા હનુમાન દાદા. અને અહીંયા અમે બ્લોક પૂરો કર્યો અને અમે હવે જઈશું ઘરે. તમને નેક્સ્ટ બ્લોકમાં મળશું. ત્યાં લગી જય માતાજી બધાને.